નમસ્કાર મિત્રો, Khedut Info YouTube ચેનલમાં આપ સર્વ સાથીઓનું સ્વાગત છે. મિત્રો, જાણીશું આજના તાજા હવામાન વિભાગના સમાચાર. ચેનલમાં નવા હોય તો ખાસ કરીને વિડીયોને દિલથી એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી મિત્રો તમને દરરોજના તાજા અને મહત્વના હવામાન સમાચાર Khedut Info YouTube ચેનલના માધ્યમથી મળી જાય. મિત્રો, ગત ચોવીસ કલાકમાં એકસો એકત્રીસ તાલુકામાં વરસાદ નોંધાયો છે. સૌથી વધુ વરસાદ દક્ષિણ ગુજરાતમાં નોંધાયો છે. દક્ષિણ ગુજરાતના ઉમરપાડામાં પાંચ ઇંચ વરસાદ પડ્યો છે. વાંસદા, કપરાડા, ખેરગામ અને પારીખમાં ચાર ચાર ઇંચ જેટલો વરસાદ જોવા મળ્યો છે. ભાવનગર, દેડિયાપાડા, તિલકવાડામાં સાડા ત્રણ ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. તેમજ હવામાન વિભાગે આગાહી કરી છે, આજે ગુજરાતમાં ગાજવીજ સાથે વરસાદની સંભાવનાઓ રહેલી છે. ઉત્તર અને દક્ષિણ ગુજરાતમાં વરસાદનું ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. તેમજ મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રમાં પણ યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. આ ઉપરાંત અમદાવાદ, પાટણ, મહેસાણા, આણંદ અને વડોદરામાં મિત્રો ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તેમજ ઉત્તર ગુજરાતમાં અતિ ભારે વરસાદની પણ આગાહી કરવામાં આવી છે, જેમાં બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લીમાં અતિ ભારે વરસાદ પડે તેવી સંભાવનાઓ રહેલી છે. મહીસાગર, દાહોદ, પંચમહાલ અને છોટાઉદેપુરમાં મુસળધાર વરસાદની સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી છે. બીજી તરફ રાજકોટ, મોરબી અને અમરેલીમાં પણ ધોધમાર વરસાદ વરસે તેવી આગાહી કરવામાં આવી છે. તેમજ માછીમારોને પાંચ દિવસ માટે દરિયો ન ખેડવા માટે સૂચના આપવામાં આવી છે, કારણ કે મિત્રો દક્ષિણ ગુજરાતમાં સાયક્લોનિક સર્ક્યુલેશનના કારણે ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આગામી પાંચ દિવસ માછીમારો દરિયો ન ખેડવા માટે જાય તે માટેની સૂચના પણ આપવામાં આવી છે. હવામાન વિભાગની આગાહી અનુસાર રથયાત્રાના દિવસે અમદાવાદમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે. વધુમાં જાણીએ તો દમણના દરિયામાં ભારે કરંટ જોવા મળ્યો છે. દમણના દરિયામાં મોટી ભરતી આવી હતી. મોટી ભરતી સાથે દરિયામાં પંદર ફૂટ ઊંચા મોજા ઉછળ્યા હતા. સમગ્ર દેશમાં ચોમાસું પ્રવેશી ગયું છે. કેટલાક રાજ્યોમાં ભારે વરસાદ પણ થઈ રહ્યો છે. ભારે વરસાદના કારણે કેટલાક રાજ્યોમાં પૂર જેવી સ્થિતિ સર્જાઈ છે. આ દરમિયાન ભારતીય હવામાન વિભાગે આગામી પાંચ દિવસ દરમિયાન ઉત્તર, પશ્ચિમ અને પૂર્વ ભારતમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરી છે. ઉત્તર, પશ્ચિમ અને મધ્ય ભારતમાં આગામી પાંચ દિવસ વીજળીના કડાકા-ભડાકા સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. તેમજ ગુજરાત સહિતના અન્ય રાજ્યોમાં આગામી ચારથી પાંચ દિવસ વરસાદનું એલર્ટ પણ જાહેર કરવામાં આવ્યું છે. તો કેટલાક રાજ્યોમાં ભારે વરસાદની ચેતવણી આપવામાં આવી છે.